Surat શહેરના kapodara વિસ્તારમાં નશેડીએ ચાર બહેનના એક ભાઈને ચપ્પુ મારીને હત્યા કરનારનો આજે જાહેરમાં સરઘસ કાઢી પોલીસે પંચનામું કર્યું. 14 એપ્રિલની સાંજે 17 વર્ષના રત્ન કલાકાર પરેશ વાઘેલા સાંજે પોતાના ઘરે કામ પરથી પરત ફરી રહ્યો હતો, ત્યારે નશેડી યુવાન પ્રભુ શેટ્ટીએ નશો કરવા માટે 20 રૂપિયા માંગ્યા, જ્યારે રત્ન કલાકાર પાસે માત્ર 10 રૂપિયા હોવાથી ના પાડતા નશાખોરે સગીરને ચપ્પુના ઘા મારીને મારી નાખ્યો. માતા પિતાનો એક જ લાડકો પુત્રના મોતથી સમગ્ર દેવી પૂજક સમાજમાં રોષની લાગણી ફાટી નીકળી અને મહિલાઓએ પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યો, ફાંસીની સજાની માંગ કરી. મામલો ખૂબ જ ઉગ્ર બનતા પોલીસ સ્ટેશનને લોક કરી દેવામાં આવ્યો અને તાત્કાલિક પોલીસે મહિલાઓને સાંત્વના આપીને આરોપીને પકડી પાડ્યો. આરોપી પ્રભુ શેટ્ટીને આજે પોલીસે પકડીને ઘટના સ્થળ પર લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું, પંચનામું કર્યું. kapodara વરાછાના પીઆઈ સહિત ઉચ્ચ પોલીસના અધિકારીઓ સાથે રહીને બે હાથ જોડીને જાહેરમાં માફી મંગાવી અને સરઘસ કાઢીને કાયદાનું ભાન કરાવ્યું. Bureau report, Daily India TV, Surat.